ના ના, ફરમાઈશ સારી આવે છે હો પાછી. હા, નહીં તો એક જગ્યાએ હું પ્રોગ્રામમાં ગયો, મને કે તમે મોસંબીનો રંગ ગાઓ. એટલે મોસંબીનો નહીં, કસુંબીનો. મને કે જે હોય ગાવ ને, રસ છે ને. એટલે પણ આમ ગાવ, ગીતનું નામ ન આવડતું હોય. હા, એક જગ્યાએ હું પ્રોગ્રામમાં ગયો, મને કે ઓલું તમે મોરબીનું ગીત ગાઓ. હું કયું મોરબીનું ગીત? આ પરદેશમાં જાય ને ત્યાં બહુ આવું થાય, પણ યાદ રાખે એ મોટી વાત. એ કે ઓલું મોરબીવાળું ગીત નહીં, પણ મોરબીનું ઘણા ગીત છે, મોરબીનું કઈ એક ગીત થોડું છે. મેં કીધું મોરબીના ઘણા ગીત છે. પછી મેં લંબાવ્યું, મને ખબર તો હતી હું કહેવા માગે, મારે એને પાસે નામ પડાવ, પણ મેં કીધું નામ આપો ને પહેલા તો ખબર પડે. અરે યાર મોરબીનું પેલું. અરે મેં પણ યાર તમે બોલો ને યાર. મને કે ઓલું પેલું નહીં, મોરબીની વાણિયા પાણી ભરવા જાય ને જીવાજી ઠાકોર ચોળા પાવા. અરે મેં કીધું ઘોડા હું સોડા, હાવ આવી રીતે હાવ. તેથી ક્યાં સોડો હતો મેં કીધું. એટલે અમુક પણ એ બાને ફરમાઈશ કરી લે. સાહેબ અમારે હું ને કીર્તિદાનભાઈ અમે રશિયા ગયા પ્રોગ્રામમાં. રશિયા, હવે રશિયા અમે પ્રોગ્રામમાં ગયા એટલે આપણો બધો ગુજરાતી જ ડાયરો, અને એમાં એને અમે કીર્તિદાનભાઈ બે હોઈએ એટલે પછી કાંઈ એના પલ્લાને પકડે કોઈ. અને એવો પ્રોગ્રામ જામ્યો અને કીર્તિભાઈ ઉપર રૂપિયાની ન્યાય વરસાદ વરસ્યો ભાઈ, તો જમાવટ થઈ ગઈ બધી. તો મૂળ રશિયન ત્યાંના એના પાર્ટનર હોય ને, આપણા ભાઈઓના કોઈ પાર્ટનર, તો એ ત્યાંના એ મિત્રો બધા બેઠેલા, સમજે નહીં પણ મજા આવતી હતી એને તે. અને એક બે એના ટૂંકમાં એમપી પણ બેઠેલા. તો એણે એને પૂછ્યું આપણા ગુજરાતી ડાયરાને કે what is this, આ બધું છે શું? અને એમાંય કીર્તિદાને મેરે દેશ કી ધરતી સોના ઉજલે ને ઉજલે હીરે મોતી, મેરે દેશ કી ધરતી ભારત માતાના ગીત ગાયા. એટલે પછી ઓલાને ભારત શબ્દ આવે એટલે ઇન્ડિયા, ઓલા કે હા ઇન્ડિયા. અને ઓલાનું મગજ ગયો રશિયાવાળાનું કે તમે અમારા દેશમાં આવીને તમારા ભારતના ગીત ગાઓ છો, તો હવે રશિયાનું ગીત ગાઓ. હવે અમને રશિયાના ગીત આવડે કાંઈ? કીર્તિદાનને કીધું કે ઓલા ઓલા આયોજકોએ કીધું કે એકાદું રશિયાનું કરી નાખો ને કંઈક રશિયું બસિયું કંઈક. નકર હારું અમારે ક્યાં અહીંયા બધા રહેવું, એ લોકોને એમ થાય કે આણે રાષ્ટ્રવાદ કર્યો, પણ આપણે તો મેં કીધું બીજું કાંઈ હોય નહીં, હવે અહીંયા રહેવું છે ને અહીંની કમાણી ભારતમાં પહોંચાડવી છે. તો એકાદું મને કે રશિયાનું, તો કીર્તિદાન કે પણ રશિયાનું ગીત તો અમને કહેવું જ હોય ને તમારે, તો અમે કંઈક ત્યાં લખાવતા હોત, પણ અહીંયા તાત્કાલિક તો રશિયાનું ગીત ક્યાંથી કાઢવું? કીર્તિદાન મને કે મામા, હું કહું તો ભાણુભાઈ તમે હટી જાઓ. મેં રશિયાના ગીત ગાયા.
મેં તમે કહેતા હો તો ગાઓ રશિયાનું હો. હે સાહેબ, આ ભારત છે, દરેક દેશને સ્વીકારી લે તરત. હે, હકીકત છે, આ ભારત છે. અને સાહેબ, મેં રશિયાનું ગીત ગાયું ત્યાં, ઓલા રશિયાવાળા હામાં બેઠેલા અને મેં ગીત ઉપાડ્યું કે લેજો રશિયા રે રૂમાલ મારો રંગદાર છે. એ લેજો, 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 એ. એ લેજો રસિયા રે રૂમાલ મારો રંગદાર છે. 80 વાર રશિયા હો. લેજો રશિયા રૂમાલ રંગદાર છે, રંગદાર છે ને કેવો ચમકદાર છે. લેજો રશિયા, તાણીને બોલીએ રશિયા. ઓલા કે okay okay okay, I like it, very nice. Russia રૂમાલ રંગદાર છે, ચમકદાર છે. <laughs> અમારું હાલ્યું હો. તો હજી પાછું બીજું ગાવાનું એને કીધું કે હજી બીજું ગાઓ. તો એને અંગ્રેજીમાં શું કહેવાય? વન્સ મોર. એને ને એને બીજી વાર ગાવાનું હોય ને એને વન્સ મોર કહેવાય. Please next one. એટલે એમ તો આવડતું હોય કે હાવ થોડા પછી યાર આ તો અને પાછું આવ્યું કે હજી બીજું ગાઓ. હવે આ એક માઇન્ડ અમારા હાથો થયો એમાં મેં કીધું બીજું ચાલી ગાવ. કીર્તિભાઈ કે હવે હું કહું, આ તો આંગળી દીધી પોસો પકડાવડાય. અને સાહેબ પછી મેં પાછું બીજું ગાયું. ગાઓ. ઓ રંગ રસિયા ક્યાં રમિયા રાસ જો રંગ રસિયા. હા ભરતભાઈ. એ હાલ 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 વહી જાય રાત વાત મારે હમણાં પડશે તો પાછો કાળા તારા હવે રંગીલા તારા, હવે રંગીલા તારા રંગ ભેદો જુએ તારી વાત રંગલો એ રંગલો. એ બા ભૂલી ગયો અમારા, આ ભૂલી ગયો કયું ગીત હાલે એ ભૂલાઈ ગયો. ઓ રંગ રસિયા ક્યાં રમિયા રાસ જો રંગ રસિયા. એવી આખલડી રાતી રે ઉજાગરા ક્યારે કીધા. આજ અમે ગયા તા પાટણ શહેરની માય જો, આજ અમે ગયા તા પાટણ શહેરની માય જો, પટોળાને બોલાવતા વણલાઈ ગયા, ઓલા પટોળાને બોલાવતા વણલાઈ ગયા. ઓ રંગ રસિયા ક્યાં રમિયા રાસ જો, રંગ રસિયા ક્યાં રમિયા રાસ જો, આખલડી રાતી રે ઉજાગરો ક્યારે કીધો, આખલડી રાતી રે ઉજાગરો ક્યારે. સાહેબ, એમાં એક ધારો વારા ઘડીએ ઓ રંગ રસિયા, ઓ રંગ રસિયા, ઓલા રાજી થઈ ગયા, રંગ રસિયા રાસ ઉજાગરો, બસ એટલે પછી એમાં પછી આગળ ન ગયા. આ ખાલાડે અંગ્રેજી શીખો પણ માતૃભાષાના ભોગથી નહીં. શીખવું જ જોવે સાહેબ, અંગ્રેજી વિશ્વ ભાષા બની જાય ત્યારે. પણ કહેવાય ગયો સાહેબ, આ દેશની રાષ્ટ્રભાષા ભલે સંસ્કૃત ન હોય પણ હૃદયમાં તો એ સંસ્કૃત ભાષા જ પડેલી છે સાહેબ. શું કામ? 5000 વર્ષ પહેલા બનેલો ભગવાન કૃષ્ણ, એની વાહળીના સૂર હજી વાહળી બન્યું છે 5500 વર્ષ પહેલા, અને હજારો વર્ષ પહેલા ભગવાન રામની ઘટના બની ગઈ, જે આખી કથા અવતાર બની ગયો. પણ આજે રામ કથા હાલતી હોય, ભાગવત કથા હાલતી હોય તો આપણે એમ લાગે ગઈકાલની ઘટના છે. આ ઘણા માણસો બોલે, કોઈ હું કોઈનો વિરોધ નથી કરતો કે શું આ એની સ્ટોરીઓ સાંભળીને સમાજને પકડી રાખે છે, સમાજને બેસાડી રાખે છે. વચ્ચે આવ્યા હતા ને એવા વીડિયા, સત્યનારાયણની કથા શું સાંભળો છો, લીલાવતી ને કલાવતી. આ મૂર્ખાઈ છે નહીં. આ દેશના વૈદિક બ્રાહ્મણો, આ દેશના ઋષિ મુનિઓએ, આ વડીલોને ખબર છે સાહેબ, એક પણ વસ્તુ સાહેબ, કેવલ ને કેવલ હું સત્યનારાયણની એક જ કથાની વાત કરું, એમાં લીલાવતી ને કલાવતી કે સત્યનારાયણ ભગવાન શું છે એ મને ખબર નથી. સત્ય તો હશે છે જ, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. પણ એક જ સત્યનારાયણની કથા આપણે ક્યારે કરી કે આપણી 5000 રૂપિયાની ફેર થાય ને ઘરે, તેમ થાય કે હાલો આપણે સત્યનારાયણ ભગવાનની કથા કરી. પણ ખબર છે 5000 રૂપિયા તમારા આખા રાષ્ટ્રની પાસે પહોંચે છે. તમારા એક 5000 રૂપિયા આખા રાજ્યમાં, આખા રાષ્ટ્રના તમામ રાજ્યોમાં પહોંચે છે. આ વાણી વેપાર સાથે જોડવાનું એક મોટામાં મોટો કામ છે. હું ટીકા કોઈ નથી કરતો, પણ અમુક સંપ્રદાય એમ કે ડુંગળી ન ખાવી, લહણ ન ખાવી, ખેડૂત કરવું હું ઈ કયો.
ન ખાઓ, જેણે દીક્ષા લીધી ન ખાઓ, કારણ કે તમારે બ્રહ્મચર્ય પાળવાનું છે. અમે તો સમાજ વચ્ચે જીવી છીએ. જે એમાં ડુંગળી કોકના બૂસ ન મારો ને ડુંગળી ખાવામાં ફેર શું પડવાનો? બૂસ ન મારો ને તો તમે ડુંગળી ખાઓ. આ તો ડુંગળી લહણ ખાવા નથી, બૂસ કોકના મારવા બે ભેગું હાલે. કોઈ ધર્મની વાત નથી કરતો, પણ આ તો ઔપચારિક હસાવાની વાત કરું. પણ એમાં મને કઈ ખબર નથી પડતી શું થતું હશે. હા, એ ખાવાથી તામસી મગજ થતો હોય કે એવું ખબર નહીં શું તામસી મગજ થાય સાહેબ. ડુંગળીનો રોટલો ખાઈ ખાઈને જેના પરિવારે સાહેબ મજૂરીઓ કરે છે, કોઈ દી તામસી મગજ એના શું થાય? એ તો મનના કારણ છે. ઓલા એક ગુરુ શિષ્ય બે જતા હતા, નદી વટવી હતી સાહેબ, નદી વટવી હતી ને તો હવે એક દીકરી બિચારી નદીમાં પસાર થતી હતી, પણ એ તો ઘેરદાર કપડાં, પાણી ભરાણું અને દીકરી તણાણી. અને સાહેબ સંન્યાસી એ ગુરુએ એમ કહેવાય દોટ દીધી અને દીકરીને પકડી અને પોતાના ખંભા ઉપર લઈ લીધી અને સામે કાંઠે ઉતારી દીધી. દીકરી બચી ગઈ, દીકરી વહી ગઈ. પણ સાહેબ શિષ્યથી ન રહેવાનું. હા હા, અમારા ગુરુથી સાહેબ સ્ત્રી સામું જોવાય નહીં, એને સ્ત્રીને અડાય નહીં, એને બદલે ખંભે લઈ લીધી. એક મહિનો શેલો બોલ્યો નહીં કાંઈ ગુરુ હારે. પછી એક દી ગુરુએ કીધું, બેટા શું મોગો ચડાવીને બેઠો છો? અરે કે હું ગુરુ આમ કરાય યાર, આપણામાં અડાય સ્ત્રીને? કે ગાંડા, કોકનો જીવ બચતો હોય ત્યારે નિયમો તોડી નખાય. કે પણ આ કરાય? ત્યારે ગુરુએ કીધું કે બેટા મેં તો દીકરીને ઉચકી અને સામે કાંઠે ઉતારી દીધી, તે તો એક મહિનાથી નથી ઉતારી, હજી મગજમાં મગજમાં રાખી. હે, કહેવાનો મતલબ આ કૃષ્ણ રામ શિવની ધારાઓ છે આપણી. એ નિયમો હોય, શ્રાવણ મહિનામાં ઘણા નથી ડુંગળી ખાતા, લસણ ખાતા, ન ખાવું જોઈએ. કોઈને તામસી મગજ થઈ જતો હોય ન ખાવું જોઈએ. પ્રણામ. બે ત્રણ મારે વાતો કરવી છે અને આનંદની વાતો કરવી છે ભાઈ. ખાવાથી કાંઈ થાય કે હેનાથી થાય મારો રામ જાણે, પણ સાંભળવાથી જ બહુ થાય. હા, કોક આપણે અવળી શીખે કે કેવો લહણ ન ખાધું હોય તોય મગજ તો વહી જાય. તમે કેવું સાંભળો છો એના ઉપર આધાર છે, તમારો વિચાર કઈ ગતિ ઉપર જાય છે એના ઉપર આધાર છે. એ વાત મોટા મોટી વાત છે, 100%ની વાત. જે જન્મથી બેરા મૂંગા હોય કોઈ બાતતા જોઈએ તમે? હા, બોલતા નથી.
શું કામ સાંભળવું નથી, ખોટું બોલવું નથી. ભલે કુદરતે ખોટ આપી, પણ સાહેબ મને એવું લાગે છે કે એ માણસો તપસીથી અહીંયા આવતા હશે. હે, કોઈનું સાંભળવું નહીં અને કોઈને કાંઈ કહેવું નહીં. સાહેબ આનાથી મોટું તપ કયું હોઈ શકે? અને હું ઘણી વાર કહું સાહેબ, આંગણે અપાહિજ બાળકનો જન્મ થાય ને, આંગણે અપાહિજ બાળકનો જન્મ થાય ને, ત્યારે માનવાનું કે ઈ માવતર ઈશ્વરની બહુ નજીક હશે. તમારે જ્યાં લખવું ત્યાં લખી લેજો સાહેબ, સાતી ઠોકીને કહું. કોઈ ઘરના કોઈના ઘરે અપાહિજ બાળકનો જન્મ થાય ત્યારે ઈશ્વર એ પરિવારની નજીક બહુ હશે. શું કામ? જે જીવને જે ધરતી પર આવીને જે ભોગવવાનું છે એને ભોગવવાનું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. બાપ એવા બેટા વડ એવા ટેટા, ખોટી વાત છે. બાપ એવા બેટા હોય તો હરણાકસની ઘેરે પ્રહલાદ ન આવે. હવ હવના કર્મો લઈને હવ આવતા હોય છે ભલા માણા. તો લવ કુશને આપણે મંદિર બનાવીએ જ ને સાહેબ. અનિરુદ્ધને પ્રદ્યુમનના મંદિર આપણે બનાવીએ નહીં, પોતપોતાના કર્મ લઈને આવતા હોય છે. પણ ઈશ્વરને જ્યારે અપાહિજ બાળકને ધરતી ઉપર મોકલો છે કે આ રીતે એનું જીવન પસાર કરવાનું છે, ત્યારે પરમાત્મા નજરું ફેલાવતો હોય સાહેબ કે આ જગતમાં માવતરના ગડપણ પાળે એવા તો ખૂબ દીકરાઓ છે અને પાળે છે, પણ દીકરાનું ગડપણ પાળે એવો માવતર કોણ? અને જેની ઉપર ટ્રસ્ટ, જેની ઉપર ભરોસો બેસે છે ને ભગવાનને, એના ઘરે મોકલે કે આ મારા મોકલેલા યશનું આ જતન કરશે, હાલ એના ઘરે હું મોકલું ભલા માણસ. આ મોટી વાત છે સાહેબ. ત્યારે માનવાનું કે ઈશ્વરે આપણા ઉપર ક્યાંક કૃપા કરી. બહુ દુઃખ આવે તો માની લેવાનું કે આપણી કસોટી કરતો હશે.
એ તો આવડે છે તને એડિટ કરતા નથી.
બાકી તો અમુક અમુકની ઘેરે સાહેબ આમ જો એવા છોકરા જોઈએ આપણને એમ થાય કે હા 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 હા, મહેમાન આવે ને તો ગોપદી ખોળામાં પડે, મહેમાન આવ્યા મહેમાન. મેં જોયેલું, આ આંખે જોયેલું, અનુભવેલી વાત કરું તમને. આપણા ખોળામાં પડે, મહેમાન આવ્યા, કલ્યા કાચિયા. પાછા આપણા ખિસ્સામાં જોવે તો કે આપણે ઉપલા ખિસ્સામાં કઈ રાખતા નહીં, લુખા છે લુખા. પાછા મહેમાનના ખંભે હેડાલું છે, નાકમાં જીરોના લેમ્પ થતા હોય. આમાં નવરાવે કોણ? મારો દાદો. વળી પાછા એને ગરધણી એમ કે છોકરાના બાપે, આમ જો મહેમાન પાસે એમ ન કરાય, નીચે બેસ, નીચે બેવાનો, કાલે કાવ્યા મહેમાનના કાન પર જી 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 જી. આ જોયેલું છે બોલો. ગરધણી ખીજાઈને કીધું આમ જાય, ખાટલા નીચે વ્યાય, ખાટલા નીચે વ્યાય, ખાટલા નીચે વ્યાય કીધું એટલે સમજો ખાટલા નીચે વ્યા જાય. તમારો દીકરો ખાટલા હેઠે વ્યાય ગયો, ઊંધો હોય ને પગ ઊંચા કરીને મહેમાને ગીચી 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 ગીચી. પછી નો રહેવાનું ત્યારે મહેમાને પૂછ્યું ગરધણીને કે આ છોકરો માનતા નો લાગે, હે કે છોકરો માનતાનો લાગે, ઓલો હકીકત હતોય માનતાનો. એટલે ગરધણી કીધું તમને કેમ ખબર પડી? તમારું નથી માનતો ને એટલે કહો. હા, બે સાધુ જતા હતા, તાજા તાજા બનેલા, દીક્ષા લીધેલી, બરોબર ફાવેલું નહીં. બે એક હરખ્યા, ઉંમરમાં એક હરખ્યા બે. એટલે કોકે પૂછ્યું તમે સાધુ કે પહેલે ક્યાં થાય, તુમ સાધુ કે પહેલે ક્યાં ધ? બોલો કે હમ સાધુ કે પહેલે સાધુ ધ. તાકે સાધુ ક્યાં હોતા હૈ? તાકે એક જ કંપનીમાં બે ક્ષેત્ર એને સાધુ કહેતે હૈ. અને સાધુ નું અંગ્રેજી નો થાય, ભલે તમે ઇંગ્લિશ ગમે એટલું ભણો. ઓલાએ કીધું દાદા તમે કે આ દાદાને ગાડીમાં જ બેહાડી લીધા. પછી ઓલા છોકરા પાછા હોસ્પિટલ ગયા. એ કે અમારા દાદા તો આ બરાબર છે, પણ અમે 15 દી પેલા એક દાદો લઈ ગયા કોણ? કે પછી છેલ્લે સરવાળો કરી નાખશો, આમાં કેટલા કૈયા રાખવા, બોલો જાઓ. એટલે આમાં પિતૃ કડે સીડ્યા છે, કોની ઘીરે નડવા જવું ઈ નક્કી નથી થતું, કારણ કે જન્માય ક્યાં ને બાયડાય કોકે લઈએ કોક ગયા. મારી મૂળ વાત આ રમૂજની છે, પણ રમૂજની વાત ન રાખતા આ હૃદયની રાખજો કે ત્યાં જ્ઞાતિવાદ નહોતો આવ્યો, ત્યાં જ્ઞાતિવાદ નહોતો. બસ આ ગામની લાગણી બહાર દાખલા દેશું ને સાહેબ, કે જ્યાં 40-40 વર્ષથી 8-8 9-9 ટ્રમથી કોઈ ચૂંટણી ન થઈ હોય, અને છતાંય ગામનું તમે આમ જો બધી શોભા, આ પ્રેમ, આ લાગણી. નહીતર 5 વર્ષ ચૂંટણી એક જ વાર આવે, એ 5 વર્ષ પછી એ જ વિવાદમાં વ્યા જાય, વિકાસ ન થતા. મેઘાણીની એક કવિતા આવતી ભણવામાં, કદાચ વડીલને ખબર હશે. કાળવી કૂતરીને આવ્યા ગલુડા, હાલો ગલુડા રમાડવા જઈએ, બે કાળિયા બે ધોળિયા જીરે, હાલો ગલુડા રમાડવા જઈએ. આવી એક કવિતા આવતી. અને હકીકત આપણે નામના નાના હતા તો ગલુડા રમાડવા જતા. એ ગલુડા એવા શાંતિથી એની ગોખલમાં હોતા હોય, એમાં તોફાની છોકરા રમાડવા જાય ને એ બે ગલુડાને લે, એને એની કીડી આમ આમ કરે બધાડવા હાટું. હ, આમાં એવા બધાડવા હાટું કરે, પણ અમુક જે ખાનદાન કૂતરીના દીકરા હોય ને એ બાંધે નહીં. હા, એમાંય વકલ હોય, આલ્સેશન, ડોબરમેન, આપણું દેશીડું, હે પછી તોય ઓલા કૂતરા બાંધે કરે આમ ઈથી નો બાંધે ને પછી ઈ તોફાની છોકરા બે ગલુડાના મોઢે મોઢા કહે અને બરોબર બાંધતા થઈ જાય ને પછી છૂટા મૂકી દે. એમ 5-5 વર્ષે બહારથી ડાઘા આવી અને જે હખે ગલુડા હુતા હોય એને જે મોઢે મોઢા કહે છે. તમને જે સારો લાગે એ પક્ષ માર્યો, પણ વાદ વિવાદ નહીં, લાગણી ને ભાવ. બાકી તો તમે સાંભળજો, આ જો ભાઈ, ઈર્ષા, ક્રોધ, વિરોધ, ઝઘડા, આ ક્રોધ જે છે, ઈર્ષા જે છે, એ કંપની ફિટિંગ છે, હારે જ આવે. મારા હમ હું કઈ ખોટી વાત ન કરતો. આ કોઈનું શીખવાડ્યું થાય અંદર હોય જ તે, નકર આ ખૂટિયામને હું વેચવું, એ કઈ પાર્ટીના ગણવા બે ને કહો તો કેવા બાંધે? હે, ખૂટીએ ખૂટિયા બાંધે, કાકીડે કાકીડે જેઠ મહિનાની જડાઈમાં હુકલ વાડીમાં કાકીડે લાલ ગોમતી, હું વેચવું એને? અરે છોડો, એટલે કહું છું કે આ વિરોધ તો હોય જ, પણ માનવ જાત માટે કેટલું બાદ બાકી કરવું ઈશ્વરી કૃપા લાગી જાય છે. બાકી તો ઘોડિયામાં નાનો ભાઈ જે એમ કહેવાય, એક માં છે એ દીકરાને જન્મ આપે ને એ દીકરો 2.5-3 વર્ષનો થાય અને માં બીજા બાળકને જન્મ આપે ત્યારે સાહેબ નાના ભાઈને ઘોડિયામાં, નાની બેનને ઘોડિયામાં હુવડાવવા જાય તો ઢગો મોર ગળી જાય, નહીં મારે હું આ ભાઈઓથી તો આપણે શરૂ કર્યું સાહેબ. આ હું નહીં ખાવ, આ જબલું ભાઈ નહીં પહેરવા દઉં, આ હું પહેરીશ. એ હું તું માલી મારો ને તમારો જન્મ થયો છે, એટલે આપણે હુતું તુતું રમતા રમતા એ બધું કાઢી નાખવાનું છે. અને પછી માં આપણને ઘોડિયામાં સંસ્કાર આપે, બેટા આ ન કરાય. અને છેલ્લી વાત એ કહું સાહેબ, માં આપણને પહેલો વહેલો કોઈ શબ્દ શીખવાડતો હોય ને બોલતા, તો એ હા શીખવાડે છે. હા હા હા, ત્રિસત્ય કરાવે. હા હજી બોલતા ન શીખ્યા, જ્યારે ઘોડિયામાં નાખ્યા ત્યારે હા હા હા. શું કામ? એ પેલું કહે છે, દીકરા જગતના ચોકમાં જાને તો હકારાત્મક રહેજે, નકારાત્મક ન બનતો. હા બાપા હા, તમે કહો એમ હા. અને એ જ રીતે આપણને ભજને પણ જીરે લાખા હતા કે હા હા, એક સદગુરુ હા પાડતા શીખવાડે, એક માં આપણને હા પાડતા શીખવાડે. એમ હકારાત્મક તમારું આ નગર, હકારાત્મક તમારું ગામ. અને જ્યારે ભગવતી મહાકાળીની પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ આપ જ્યારે ઉજવી રહ્યા છો, અને એવે ટાણે મારે પણ આવવાનો અવસર મને મળ્યો. અને જે કાંઈ પછી, કારણ કે મેં એક્ઝેક્ટ 3.5 કલાક જેવું હળંગ ખેંચી લીધું સાહેબ. કરોડો રૂપિયાના ખર્ચે ફિલ્મ બને, 2.25 કલાકની જ થાય છે. પણ આવી રીતે લગભગ નથી, કારણ કે વચ્ચે કાંઈ કોઈક ગાવા વાળું હોય કે બોલવા વાળું કામ, અમે 2 કલાક 1.5 કલાકે વિરામ રાખી દેતા હોય. છતાં આપ બધાએ મને શાંતિથી સાંભળ્યો. આપ કહો તો 5 મિનિટ પૂરતું, અને જેમ તમારી વ્યવસ્થા પાછું શરૂ રાખવું હોય તો એ મારી ના નથી, મટીરિયલ કાંઈ ખૂટે એમ છે નહીં. પણ દિવસે તમારો યજ્ઞનો કાર્યક્રમ હોય. મને ભાઈઓ ઘરે આવ્યા ત્યારે કીધું કે માયાભાઈ 3 કલાક 3.25 કલાક પછી, કારણ કે દિવસે પણ કાર્યક્રમ હોય. મેં કીધું ના, તમે તારે 4 વાગ્યા સુધી ચલાવવો હોય તો અમારી ના નથી. એખાદું કોક હારે ટેકો દે એવું કોઈ ભજનીક, કોઈ ભાઈ, તમને જે સારા લાગે. તમને કે તો અમે અમારી રીતે કોકને ગોતશું જે મળે. પછી છેલ્લે નિર્ણય કર્યો કે ના, તમારા સિવાય હવે કોઈ નહીં, તમે એકલા જ તે, જેટલો તમને આનંદ આવે એટલો તમે આનંદ કરાવજો. પણ એક જો આપ કહો તો 5 મિનિટ પછી પ્રોગ્રામ ચાલુ રાખો તો એમ છૂટી છે, પણ એક 5 મિનિટનો વિરામ, બરાબર? 5 મિનિટના વિરામ પછી પાછો આપ કહો તો પ્રોગ્રામ ચાલુ કરો, પૂરો કરો? હજી મેં પ્રોગ્રામ તો ચાલુ કર્યો જ નથી. પણ વડલો કહે છે એ જીવન રાયું સળગીને મેલી દિયો જૂના માળા, ઉડી જાઓ પંખી પાંખું વાળા, એ જી રે રે જી. આ પાંચ વાળાની ફરમાઈશ આવે. વડલો કહે છે વનરાયો સળગીને મેલી દિયો જૂના માળા, ઉડી જાઓ પંખી પાંખું વાળા, એ જી રે રે જી. એ.